ઉચ્ચતર માધ્યમિક શાળા પાટણ દ્વારા છેલ્લા 4 દિવસથી અહીંયા રાષ્ટ્રીય સેવા યોજનાના એકમના કાર્યક્રમો જુદા જુદા રાખવામાં આવે છે. ત્યારે આજ રોજ આ બધા કાર્યકર્તાઓ ટૂંકમાં વ્યસન મુક્તિનો કાર્યક્રમ લઈને આવ્યા છે. તો તમે મારી બેન, મારા ભાઈઓ, વડીલો, કાકાઓ, દરેકે દરેક લોકો આ વ્યસન મુક્તિનું નાટક જુઓ, માણો. આપણને ખબર છે કે વ્યસનથી કેટલું બધું નુકસાન કરે છે, પરંતુ એ ખાલી તમે જોયું છે, પરંતુ આજે આ વ્યસન મુક્તિના નાટકથી તમે એક માણો અને તમારા ઘરમાં, પરિવારમાં, કુટુંબમાં, સમાજમાં, ગામમાં, અહીંયા બહારગામમાં કોઈ કાંસાથી બહાર તમારા સગાવાલા રહેતા હોય, બરાબર, ગધાણા રહેતા હોય, ધારડા રહેતા હોય કે આ બાજુ સરિયદ રહેતા હોય, તો એ બધાને પણ વ્યસન મુક્ત છોડવા માટે પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં આપણે વ્યસન મુક્તિ નાટકનો ટૂંકમાં એક પ્રયત્ન કરીએ તમને સમજાવવા માટે. બેટા, બોલશો નહીં.
પેલા કાલના પૈસા આપી દો, પછી સિગરેટ મળશે. એમ ના ચાલે કાંઈ. સિગરેટ પેલા, પેલા સિગરેટ લેવી પછી પૈસા આલવાના, એવું ના હોય ને. સિગરેટ લેવા કાલના પૈસા નહીં આલતો. પણ એમ ના હોય ને, પૈસા તો જોવે કે નહીં પેલા. તમારે સિગરેટ અત્યારે ને અત્યારે પી લેવી છે. નવું હોય તો સિગરેટ નહીં, બધું આવ્યું.
તમે ભેગા રહીને ઉધાર આલીને વ્યસન કરાવવા માગો છો?
ઉધાર લેવા આવી જાઉં ને અત્યારે ને અત્યારે પીવું એ બધું મળી જવા પડે ને કે તમે બે સાબુતીમાં પાછા હાલ દેશો ને પાછા.